દામનગરના લીલિયા તાલુકામાં ગૌચર જમીન બચાવો અભિયાન રેલી રૂપે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે. તાલુકાના સાડત્રીસ ગ્રામ્યના ગૌચર મુદ્દે ગૌચર બચાવો અભિયાનના પ્રમુખ નિર્મલ ખુમાણ અને મહામંત્રી સુખાભી જોગરાણાની આગેવાનીમાં મામલતદાર મારડિયા અને ટીડીઓ રાદડિયાને આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી. આ તકે મોટી સંખ્યામાં માલધારીઓ અને પશુપાલકોએ વડવાળા હનુમાન ચોકથી તાલુકા મામલતદાર કચેરી સુધી રેલી યોજી સૂત્રોચ્ચાર કર્યા હતા.
ગામઠી ભાષામાં કે જોક નહીં પરંતુ પાકા વંડા બાંધી આપવા એવી પણ માગણી આપણા દ્વારા કરવામાં આવશે મામલતદારશ્રીને. આ અંગેના આ બધા બેઠેલા જાણકારી માટે અમે બધાને જાણકારી આપીએ છીએ અને આપણે અત્યારે બધા ચાલીને મામલતદાર ઓફિસે જશું. આ આવેદન આપણા ધારાસભ્યશ્રીને પણ દેવાનું છે, આપણા સંસદ સભ્ય શ્રી, કલેક્ટર શ્રી, મામલતદાર શ્રી અને ટીડીઓ, આ જે તે લાગતી વળગતી જે આપણી સરકારશ્રી દ્વારા ઓફિસો છે એને આપશું.